તો હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તમે જો બ્લેક કલરની ક્રેટા, અને હા, આ વિડીયો ફૂલ ક્રેટાનો થવાનો છે. તમે નંબર જોઈ લ્યો, ડબલ ડિજિટ 11. અને જો તમારે ડબલ ડિજિટ 11 ન લેવો હોય તો સિંગલ ડિજિટ ખાલી 1 નંબર લેવો હોય તો પણ બ્લેક કલરમાં હાજર છે. તો આજે હું ફૂલ વિડીયો લઈને આવ્યો છું ફ્રેન્ડ્સ તમારા માટે. તો આજે હું ફૂલી લોડેડ ક્રેટાનો વિડીયો લઈ આવ્યો છું. તમને જો બ્લેક ક્રેટા અને વ્હાઇટ ક્રેટા, નકરી ક્રેટા જોવા મળવાની છે. 10 થી 12 ક્રેટા નો વિડીયો લઈ આવ્યો છું. ઓનલી ફોર ક્રેટા લવર માટે આ વિડીયો છે. તો આ વિડીયો પૂરો જોજો, કેમ કે તમને આમાં બ્લેક ને વ્હાઇટ, સનરૂફ વાળી, વગર સનરૂફની, ઓટોમેટિક, મેન્યુઅલ બધી ક્રેટા હું તમને બતાવવાનો છું. તમારે કામ એટલું કરવાનું છે, વિડીયો શેર કરવાનો છે. નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો આ વિડીયો તમને જોવા મળશે આ જ ચેનલમાં. તો સારામાં સારો ક્રેટાનો વિડીયો હું તમારા માટે લઈ આવ્યો છું. તો let's start the video. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો તમારા માટે રાજકોટમાં એક વિડીયો લઈને આવ્યો છું, ઓનલી ફોર ક્રેટા, વ્હાઇટ અને બ્લેક ક્રેટાનો વિડીયો થવાનો છે. તો અમારી સાથે છે જિગ્નેશભાઈ, કેમ છે?
મજામાં સાહેબ.
તો જિગ્નેશભાઈ, એમ કહો કે આટલી બધી ક્રેટા તમારી પાસે છે, ક્યાંથી લઈ આવો છો? આટલી બધી ક્રેટા તો મળવી મુશ્કેલ છે. તમારી પાસે ઓછામાં ઓછી 10 થી 12 ક્રેટા અવેલેબલ છે, બરોબર છે, અલગ અલગ મોડલની. તો સ્ટાર્ટિંગ કરીએ બ્લેક કલરની ક્રેટા, અત્યારે માર્કેટમાં ડિમાન્ડમાં છે અને એ પણ નંબર મેં જોયો એક નંબર.
હા, Single digit.
તો આની ફૂલ ડિટેલ આપી દો.
આ બ્લેક ક્રેટા છે, 2020નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, મેન્યુઅલ ગાડી છે, પેનારોમિક સનરૂફ વાળી ટોપ મોડલ ગાડી છે.
બરાબર છે.
અને એમાં બી બ્લેક કલર, કંપની કન્ડિશનમાં, અને એમાં બી સિલેક્ટેડ નંબર એકો.
વાહ, આ કેટલા કિલોમીટર ચાલેલી હશે?
75, 75,000.
તો ફ્રેન્ડ્સ, 2020ની first owner diesel manual, sunroof પણ જોવા મળશે. ને મેં આમાં સાંભળ્યું છે કે પુશ બટન વાળી તો આવે જ છે, પણ આમાં બ્લેક કાચ કરાવવાની જરૂર નથી.
હા, કોઈ જાતની જરૂર નથી. એમાં બ્લેક ફિલ્મ આખી બ્લેક કરેલી છે, કોઈ જાતની ફિલ્મ ભાઈ મારવાની નથી, એક રૂપિયાનો તમારે ખર્ચો નહીં, કંપની કન્ડિશનમાં.
બરાબર છે, કેમ કે આમાં ડોર વાઇઝર આવે છે જે અપડાઉન કરવા માટે.
હા, કંપનીના અંદર જ આવે છે.
બરાબર છે. તો આ એક નંબર વાળી ક્રેટા જો ચોઈસ નંબર છે ફ્રેન્ડ્સ, અને પાછો બ્લેક કલર છે, મેન્યુઅલમાં છે, સનરૂફ તમને પેનારોમિક મળશે. ને પ્રાઇસની વાત કરીએ તો
પ્રાઇસની વાત કરીએ તો આપણે 16,50,000 રૂપિયા, એમાં
16.5 લાખની ગાડી તમને ક્રેટા ફર્સ્ટ ઓનર 2020નું મળવાની છે અને જેન્યુઅન કિલોમીટર મળશે.
Genuine kilometre.
તો જોઈએ નેક્સ્ટ ક્રેટા. તો એના પછી સેકન્ડ પણ બ્લેક કલરની તમને ક્રેટા મળશે. આ ઊંચું મોડલ છે, કેટલાનું છે જિગ્નેશભાઈ કહી દો.
આ છે સાહેબ આપણે 2023ની મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, ટોપ મોડલ છે, પેનારોમિક સનરૂફ વાળું અને ઓનલી 30,000 કિલોમીટર ચાલેલી, કંપની કન્ડિશનમાં જેન્યુન ગાડી.
બરાબર છે. અને પ્રાઇસની વાત કરીએ તો
પ્રાઇસની વાત કરીએ તો આપણે આના 17,50,000 રૂપિયા.
ફ્રેન્ડ્સ, 2023ની first owner diesel, panoramic sunroof મળશે અને પુશ બટન તમને જોવા મળી જશે, કેમ કે 2023ની છે ગાડી, આખી બ્લેક છે, જોરદાર કન્ડિશનમાં છે.
30,000 ઓનલી આ ગાડી ફરેલી છે. આ ગાડીની કિંમત છે 17,50,000 રૂપિયા.
50,000.
અને આમાં ફેરફાર થાય કે આ બધા એક જ ભાવ હોય?
ના, બધામાં ફેરફાર નેગોશિયેબલ બધામાં છે, પણ રૂબરૂ આવો ત્યારે.
બરાબર છે.
આવો ત્યારે આપણે કહેતા હોય છે.
ઘણા બધા એમ કહે વિડીયોમાં કે રાજકોટની ગાડીના ભાવ બહુ ઊંચા હોય છે.
ના ના, એવું કાંઈ નથી. રાજકોટની ગાડીમાં આપણી પાસે જેન્યુઅન વસ્તુ હોય તો એ પ્રમાણે પૈસા હોય.
આ મને એમ કહો, તમે આ બધી શું ગાડીઓ તમે આ ભંગારમાંથી લઈ આવો?
ઓરિજિનલ ગાડી હોય.
ઘણા બધા એમ કહેતા હોય રાજકોટની ગાડી, આ મેં બધા કોમેન્ટ કરતા હોય ને કહી દઉં, તમે ગાડીઓ ક્યાંથી લઈ આવો જિજ્ઞેશભાઈ?
આપણે છે ને આ બધા કોમેન્ટ કરતા હોય કે રાજકોટ મેળામાંથી ગાડી ના લેવાય, પણ એવું કાંઈ નથી. આપણે કદાચ હવે એ બધી પાર્ટી પાસેથી જ લીધેલી ગાડી હોય. બધાયને આપણે ઓનનું પેમેન્ટ આપેલું હોય બધાયને.
બરોબર, તમે ત્યાંથી લઈ આવો. તો ફ્રેન્ડ્સ, બધા કહેતા હોય
અને ગાડી એક બી આપણી પાસે એક્સિડન્ટ ગાડી નહીં હોય, બધી ગાડી ઓરિજિનલ.
તો જે પણ આ કોમેન્ટ કરતા હોય ને ખોટી, જે માણસો ફ્રી બેઠા હોય કે હા કાર મેળામાંથી ગાડીના એવું ન હોય, આ લોકો પણ પાર્ટી પાસેથી ગાડી ડીલ કરીને જ લઈ આવતા હોય, ફૂલ પેમેન્ટ કરીને, અને અહીંયા સેલ કરવા માટે રાખતા હોય.
એ માન્યતા ખોટી છે.
તો આ બ્લેક કલરની સેકન્ડ પેલા તો જોઈએ આપણે એક એકડા નંબર વાળી, એના પછી સેકન્ડ 2023નું મોડલ છે. આ નંબર ડિસ્પ્લે ઉપર તમને જોવા મળી જશે, કોન્ટેક્ટ નંબર એડ્રેસ સાથે. તો આજે જ કોલ કરો ક્રેટા માટે. આ પૂરો વિડીયો તમારા માટે છે ફૂલ ક્રેટાનો. તો જોઈએ વ્હાઇટ કલરની ક્રેટા. તો એના પછી છે વ્હાઇટ કલરમાં ક્રેટા છે, આ ઓલ્ડ શેપ છે, તો આની ડિટેલ આપી દો.
આ ઓલ્ડ શેપ છે, 2016નું મોડલ છે, ઓટોમેટિક છે, ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ છે, 1 લાખ કિલોમીટર જેન્યુન ફરેલી છે અને કંપની કન્ડિશનમાં આખી ગાડી ઓરિજિનલ છે.
બરાબર છે. અને પ્રાઇસની વાત કરીએ તો
પ્રાઇસની વાત કરીએ તો આપણા 10,25,000 રૂપિયાના છે, એમાં બી negotiable.
2016ની First owner, automatic, Full insurance આવશે, 1 લાખ કિલોમીટર ફરેલી છે.
First owner, full insurance, automatic.
પ્રાઇસની વાત કરીએ તો આની પ્રાઇસ છે 10,25,000 રૂપિયા, નેગોશિયેબલ. કોઈ પણ ગાડી તમે વિડીયોમાં ભાવ સાંભળો ને તમે રૂબરૂ લેવા આવો, ટેસ્ટ ડ્રાઈવ લ્યો, પછી એમાં ભાવ તાલ થઈ જશે. જોઈએ નેક્સ્ટ ક્રેટા. તો એના પછી પાછી ક્રેટા છે, ક્રેટાનો જ વિડીયો છે એટલે ક્રેટા જ બતાવું છું. તો આની ડિટેલ આપી દો.
આ છે 2016ની ઓટોમેટિક, ફર્સ્ટ ઓનર અને આની પ્રાઇસ છે 9,75,000 રૂપિયા.
અને કેટલા કિલોમીટર ફરેલી હશે?
કિલોમીટર છે આ લાખ આજુબાજુ.
તો આ પણ 2016ની ફર્સ્ટ ઓનર ઓટોમેટિક મળશે. કિલોમીટરની વાત કરીએ તો લાખની આસપાસ ફરેલી છે અને પ્રાઇસની વાત કરીએ તો 9,75,000 નેગોશિયેબલ પ્રાઇસ સાથે મળવાની છે. તો એના પછી હજી એક ક્રેટા છે ફ્રેન્ડ્સ, એ થોડીક આના કરતા મને ઊંચું મોડલ લાગે છે, તો આની ડિટેલ જિજ્ઞેશભાઈ આપી.
આ ક્રેટા છે 2018ના 11મા મહિનાની, ફર્સ્ટ ઓનર છે અને 1.4માં એસ મોડલ, ડીઝલ, એવરેજ વાળી ગાડી.
બરાબર, ડીઝલ કે પેટ્રોલ? ડીઝલ. અને પ્રાઇસની વાત કરીએ તો?
પ્રાઇસની વાત કરીએ તો આના 9,75,000 રૂપિયા, નેગોશિયેબલ.
તો તમારે જો ઊંચું મોડલ લો બજેટમાં 10 લાખની અંદર જોતું તો 2018ની ફર્સ્ટ ઓનર ડીઝલ, આ 1.4 છે, એવરેજ સારી આવે આમાં ડીઝલ આપણે બીજી ગાડી વાપરીએ એના કરતા. તો આ ગાડીની પ્રાઇસ છે 9,75,000 રૂપિયા.
75.
તો આ ગાડી તમને જોવા મળશે દ્વારકેશ ઓટો રાજકોટ, નંબર ડિસ્પ્લે ઉપર છે. તો એના પછી જોઈ લઈએ નેક્સ્ટ ક્રેટા. તો આ ક્રેટાની ડિટેલ આપી દો જિજ્ઞેશભાઈ.
આ ક્રેટાની ડિલિવરી 2018ની ફર્સ્ટ ઓનર છે, 1.6માં છે, વન ઓનર છે. કિલોમીટરની વાત કરીએ તો આપણે 65થી 70 હજાર કિલોમીટર ફરેલી છે અને કિંમતની વાત કરીએ તો 10.5 લાખ રૂપિયા, નેગોશિયેબલ છે. ઓરિજિનલ ગાડી આવશે.
તો આ ગાડી સારામાં સારી ડીલ તમને દ્વારકેશમાં જ મળે. અને લોનની સુવિધા આપણે થઈ જાય કે
લોન આપણે અહીંયાથી કરીને જ આપીએ છીએ બધાને. લોનની કોઈ અહીંથી ક્યાંય જવાની જરૂર નથી, બધા ડોક્યુમેન્ટ લઈને આવે તો બધું આપણે કરી જ દે છે.
ક્યાંય જવાની જરૂર નથી ને?
લોન પ્રોવાઈડ બી આપણે.
અને ડાઉન પેમેન્ટ કેટલું આવશે ઓછામાં ઓછું?
ડાઉન પેમેન્ટ ઓછામાં ઓછું તમારે લાખ દોઢ લાખ રૂપિયા આસપાસ.
તો ફ્રેન્ડ્સ, લાખથી 1.5 લાખ રૂપિયા લઈને તમે કોઈ પણ ક્રેટા લઈ જઈ શકો છો. તમારું સિબિલ સારું હોવું જોઈએ, તમને લોન અહીંથી કરી દેવાનો છે. અને હજી એક જે ક્રેટા છે ને હું તમને બતાવવાનો છું, જેને બે એકા 11 નંબરની ક્રેટા લેવી હોય બ્લેક કલરમાં, જોઈએ બ્લેક કલરની ક્રેટા. તો ફ્રેન્ડ્સ, સ્ટાર્ટિંગમાં જોઈએ ને આપણે એક નંબરની ક્રેટા જોઈ હતી. આ તમે જુઓ 11 11 નંબરની ક્રેટા, એ પણ બ્લેક. આની ડિટેલ વધારે આપી દો જિગ્નેશભાઈ.
આ 2021નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે અને પેનારોમિક સનરૂફ વાળી ટોપ મોડલ, બ્લેક કલર આખી અને સિંગલ ડિજિટમાં GJ 18માં બે એકા નંબર અને 50,000 કિલોમીટર જેન્યુન ફરેલી, 16,75,000 રૂપિયાના.
બરાબર, વાહ. અને 16,75,000 રૂપિયા. અને મેં આમાં સાંભળ્યું છે કે પુશ બટન તો આવે છે પણ હેન્ડ બ્રેક આવતી નથી,
પુશ બટન આવે છે, હેન્ડબ્રેકમાં તમને ઇલેક્ટ્રોનિક મળશે, બટન વાળી.
એક બટન વાળી.
બટન દબાવો અને હેન્ડબ્રેક લાગી જાય, બટન દબાવો અને ખુલી જાય.
તો ફ્રેન્ડ્સ, આ ફૂલી ઇલેક્ટ્રિક હેન્ડબ્રેક વાળી ગાડી છે. પેનારોમિક સનરૂફ મળી જશે. 2021ની ફર્સ્ટ ઓનર ડીઝલ, 50,000 જેન્યુઅન ચાલેલી. તમે જુઓ ડબલ ડિજિટ બે એકડા આના નંબર છે, બ્લેક કલર છે, આખી ગાડી ઓરિજિનલ છે, કંપની કન્ડિશન છે. તો આ ગાડી તમને મળવાની છે દ્વારકેશમાં. કિંમતની વાત કરીએ તો 16,75,000 રૂપિયા ને એ પણ નેગોશિયેબલમાં મળશે.
16,75,000.
તો ફ્રેન્ડ્સ, આ હતો ક્રેટાનો ફૂલ વિડીયો. તો જોયું ફ્રેન્ડ્સ, આ હતો ક્રેટાનો વિડીયો. બધી મેં તમને ક્રેટા બતાવી, મેન્યુઅલ છે, ઓટો છે, સનરૂફ વાળી છે, વગર સનરૂફની છે. નંબર પણ તમને સારા સારા બતાવ્યા, સિંગલ ડિજિટનો નંબર, એક number, double digit 11 number. તો આ વિડીયો આપણી ચેનલ ઉપર જ મળે, કેમ કે સારી એવી ગાડીઓનો વિડીયો બનાવવા માટે જ આપણી ચેનલ છે KD MOTO. તમારે ખાલી કરવાનું એટલું છે કે લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. તો આ બધી ક્રેટા તમને મળવાની છે આપણી ચેનલ ઉપર. તમારે પરચેસ કરવાની હોય તો નંબર વિડીયોમાં અંદર છે, નંબર જોઈ લ્યો, કોલ કરો. કોલ કરવાનો ટાઈમ છે સવારે 10 થી સાંજના 6. તો આવી સારી ગાડી જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરો. નેક્સ્ટ ટાઈમ આવા સારા વિડીયો સાથે મળશું. જય હિન્દ, જય ભારત.